કોની તારા ઢોલની જેડી મજા પૂછું. પછી શ્રવણભાઈ ફોન કરો તો કોઈ દાડો એનું કરેલું બધા થતું નથી. તો ભગવાનના ટેકે થઈ જાય છે. હા, તમારી પેઢી કોણ હોય તો ગમે એવું વાવાઝોડું આવે તો, ગમે એવું પાપ આવે તો એટલે ઊભો રહે. પડે. આ અંદર પરમ ના કરી કે પાવળિયા. એટલે એવી રીતે તમારી ભૂલ છે, તમારી ઘરનું પાયેલું પકડ્યું છે ભાઈ. હા, તમે આ પાવો છો એવી જરૂર તમારો પ્રોગ્રામ છે ભાઈ. કોઈ દાડો તમારી પેઢી ખાવા નહીં આવે શ્રવણભાઈ. આ હું ગણની મકા ભગતની ઠાકરિયા મણી સુંદર આવું પાવળિયા. જયંતિભાઈ, ખૂબ મજા મહેમાનો હરખ લઈને આયા છો. હા, એવો હરખ લઈને આયા છો, એવો હરખ લઈને આ દેવી તમને મેળવા આવશે ભાઈ. રાજુભાઈ, કદાચ એ પૂરા રાત ઉજાગરો કર્યો છે, પણ એનો બદલો મારો ભગવાન આલશે. તો આજે કોઈ સમાજ છો. હા, તમે બરાબર બેઠા બેઠા, પણ તમને કાબુ નહીં આવે છે. સભાવાળો અમને મજા પૂછું ભાઈ, પ્રજાપતિઓ દેહાઈનું ઠાકોરું પટેલું હું વાલે લઈ સભાવાળો. પછી શ્રવણભાઈ, પરાની પણ હારી બંધા હું સભાવાળો મારી ભાઈ દીકરી બેઠીને મજા પૂછું. પછી ભાઈ, આ તો લાઈવ છે, લાઈવ કરતા હોય એને મજા પૂછું બોલ્યા. સભાવાળું
અચુ અચુ અચુ.
બાવળિયા, આ સભાઈ મજા, આ મોરવે મજા, પછી પ્રજાપતિ આવા આવા મેળાવડા કરે છે. હે, આ ત્રીજો મેળાવડો છે, ચોથો તૈયાર થાય છે. અને તમારી પાસે આલજો.